નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં આપણે ધોરણ 11 પ્રથમ પરીક્ષા માટેના અર્થશાસ્ત્ર વિષયની અંદર પ્રથમ પરીક્ષાનું માળખું આપણે વિડીયોની અંદર જોવાના છીએ, જે મિત્રો ઓફિશિયલ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા પ્રસારિત કરવામાં આવ્યું છે શૈક્ષણિક વર્ષ 2024-25 માટે. એમાં મિત્રો ટોટલ ગુણ રહેવાના છે આપણા પ્રશ્નપત્રનો 50, સમય રહેવાનો છે 2 કલાકનો. તો આપણે વિડીયો સ્ટાર્ટ કરતાં પહેલાં ચેનલ ઉપર નવા હોય ચેનલને અચૂકથી સબસ્ક્રાઈબ કરી લેજો. વિડીયોને હજુ સુધી લાઇક ના કર્યો હોય લાઇક કરી દેજો અને વિડીયોને સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે. જોઈએ હેતુલક્ષી પ્રશ્નો 15 પૂછાશે, 15 ગુણ. ટૂંક જવાબી પ્રશ્નો તો મિત્રો આપણને 5 પૂછાશે, 10 માર્ક્સ. ટૂંક જવાબી પ્રશ્નો 5 પૂછાશે, 15 માર્ક્સના. વિસ્તૃત જવાબી પ્રશ્નો 2 પૂછાશે, તેના મિત્રો 10 માર્ક્સ રહેશે. તો આપણે આખા પ્રશ્નપત્રની અંદર ટોટલ 34 પ્રશ્નો આપેલા હશે, એમાંથી આપણે 27 પ્રશ્નોનો જવાબ આપવાનો રહેશે. ટોટલ માર્ક્સ રહેશે મિત્રો 50 માર્ક્સ. હવે જોઈએ પ્રકરણ પ્રમાણે ગુણભાર જોઈએ. મિત્રો તમને 1થી 5 પ્રકરણ પૂછાવાના છે. પહેલો છે અર્થશાસ્ત્ર વિષય પ્રવેશ, મિત્રો 8 માર્ક્સ એમાંથી. બીજો મૂળભૂત ખ્યાલ અને સંકલ્પનાઓ, એમાંથી મિત્રો 9 માર્ક્સનું પૂછાવાનું છે. ત્રીજો છે માંગ, એમાંથી 12 માર્ક્સનું પૂછાવાનું છે. ચોથો છે પુરવઠો, એમાંથી 11 માર્ક્સનું પૂછાવાનું છે. પાંચમો છે આવક અને ખર્ચના ખ્યાલો, એમાંથી 10 માર્ક્સનું તમને પૂછાવાનું છે. ટોટલ 1થી 5 પાઠમાંથી તમારે 50 માર્ક્સનું પ્રશ્નપત્રમાંથી પૂછાવાનું છે. તમારે પ્રથમ પરીક્ષા માટે 1થી 5 ચેપ્ટર જ તૈયાર કરવાના છે. અને મિત્રો અમારી ચેનલ ઉપર તમને આ પ્રશ્નપત્રનું માળખું છે. આના પછી તમને વિભાગ વાઇઝ આઈએમપી મળશે. એના પછી તમને એક એક વિષયના 3 3 પેપરો મળશે, જે પેપરોનું તમે સોલ્યુશન કરશો તો પરીક્ષાની અંદર સારા એવા માર્ક્સ કવર કરી શકશો. તો અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો. જોઈએ વિભાગ એ, તેમાં 10 એમસીક્યુ પૂછાશે અને વિભાગ એ આપણો રહેશે ટોટલ 10 માર્ક્સનો. વિભાગ બી, જેમાં મિત્રો 5 પ્રશ્નો પૂછાશે, એક એક માર્ક્સના 5 પ્રશ્નો 5 ગુણ, તો આપણે વિભાગ બી થશે 5 ગુણનો. વિભાગ સી જોઈએ તેમાં મિત્રો 16થી 23 સુધીના 8 પ્રશ્નોમાંથી કોઈપણ 5 પ્રશ્નોના જવાબ આપણે લખવાના છે. મિત્રો એ 2 2 ગુણના હશે, એટલે 2 ગુણ્યા 5 એટલે થશે ટોટલ 10 માર્ક્સ. વિભાગ ડી જોઈએ, વિભાગ ડીમાંથી 8 પ્રશ્નો આપેલા હશે, એમાંથી કોઈપણ 5 પ્રશ્નોના આપણે જવાબ લખવાના છે. દરેકના મિત્રો 3 ગુણ હશે, એટલે 3 ગુણ્યા 5 એટલે થશે 15, એટલે કે વિભાગ ડી આપણો થશે ટોટલ 15 માર્ક્સનો. નેક્સ્ટ વિભાગ ઈ જોઈએ તો વિભાગ ઈ મિત્રો 3 પ્રશ્નોમાંથી કોઈપણ 2 પ્રશ્નોના સવિસ્તર ઉત્તર લખવાના છે. મિત્રો 5 ગુણ્યા 2 એટલે થશે ટોટલ 10. વિભાગ ઈ આપણો થશે 10 માર્ક્સનો, એટલે કુલ ગુણ થશે આખે આખા વિભાગ એ, બી, સી, ડી અને ઈ 50 માર્ક્સનું આપણું પ્રશ્નપત્ર અહીંયા પૂરું થાય છે. એટલે મિત્રો બીજા વિષયની પણ બ્લુપ્રિન્ટના વિડીયો આપણી ચેનલ ઉપર મુકાઈ ગયેલ છે, જે તમામ વિડીયોની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તો ત્યાં જઈને તમે તમામે તમામ વિડીયો જોઈ શકો છો. અને મિત્રો, ધોરણ 11ના મારા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જોડાવાનું ભૂલતા નહીં, જે વોટ્સઅપ ગ્રુપની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તે ગ્રુપની અંદર તમને આની પીડીએફ પણ જોવા મળી જશે અને ત્યાં તમને ઉપયોગી વિડીયો અને માહિતી પણ બધી જ ત્યાં જોવા મળી જશે, તો ત્યાં જોડાવાનું ભૂલતા નહીં, જેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. વિદ્યાર્થી મિત્રો, મળીશું નેક્સ્ટ વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.